ડાયમંડ વર્કરના ડેટા એકત્રિત કરવાનું મેં ચાલુ કરેલું. એક લાખ ને બત્રીસ હજાર ડાયમંડ વર્કરના ડેટા મેં એકત્રિત કરેલા, પરંતુ પરંતુ પછી ઇન્ડસ્ટ્રી તરફથી જે સપોર્ટ મળવો જોઈએ રત્ન કલાકારોને ડેટા આપવા માટે, એમની માહિતી આપવા માટે, ડર હતો કે જો અમે આ માહિતી આપશું રત્ન કલાકારોને તો બીજા લોકો અહીંથી અમારા કારખાનેથી લઈ જશે. આ ડરના કારણે એક લાખ બત્રીસ હજાર સુધીના મેં ડેટા એકત્રિત કરી શક્યો અને વધારે એમાં સંકલન કરવાની ખૂબ મહેનત કરી, પણ એમાં મને સફળતા ન મળી.
નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમે એક સિરીઝ શરૂ કરી છે જેનું નામ છે SuratnaSitara. સુરતમાં આવીને જે વ્યક્તિએ સંઘર્ષ કરીને આગળ વધ્યા હોય, સફળતાની સીડી પર સતત આગળ વધતા રહ્યા હોય, એવા વ્યક્તિઓ સાથે અમે વાત કરીએ છીએ. તો આજે અમારી સાથે દિનેશભાઈ નાવડિયા છે કે દિનેશભાઈ નાવડિયા અનેક જગ્યાએ એમનું સ્થાન છે. અત્યારે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન છે, gem and jewellery export promotion કાઉન્સિલના regional chairman રહી ચૂક્યા છે, S G C C I the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ રહી ચૂક્યા છે અને સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ રહી ચૂક્યા છે. દિનેશભાઈ એમના સૌરાષ્ટ્રથી સુરત આવ્યા અને અત્યાર સુધીની એમની જે સફર છે એની આખી વાત આપણે એમની પાસેથી જાણીશું. દિનેશભાઈ, આપણે તમે સુરતમાં પગલાં ક્યારે માંડ્યા એટલે સુરતમાં તમે ક્યારે આવ્યા?
સુરતની અંદર ઓગણીસો ને ચોર્યાસીની અંદર સુરતની અંદર મારું એજ્યુકેશન પૂરું કરીને હું સુરતની અંદર આવેલો.
હા દિનેશભાઈ, તમે એજ્યુકેશનમાં તમે ક્યાં સુધી ભણ્યા? કારણ કે મોટે ભાગે અમે એવું સાંભળીએ છીએ કે ડાયમંડ સાથે સંકળાયેલા અથવા રત્ન કલાકારો હોય છે એ બહુ ભણેલા હોતા નથી, પરંતુ તમે સારું એવું એજ્યુકેશન મેળવ્યું છે અને એ એજ્યુકેશન મેળવ્યા પછી તમારી શરૂઆતની કારકિર્દી શું હતી?
મેં બાર સાયન્સ પાસ કર્યા પછી અમદાવાદની અંદર ગુજરાત કોલેજની એલડી આર્ટ્સ કોલેજની અંદર મારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી આજે મને એ વાતનો ગૌરવ છે, કહેતા પણ આનંદ થાય છે કે ભારતના ઘડવૈયા કહેવો તો ઘડવૈયા અને રાષ્ટ્રપિતા ગણીએ તો રાષ્ટ્રપિતા શ્રી ગાંધીજીએ જે યુનિવર્સિટીની સ્થાપના કરી હતી ગુજરાત વિદ્યાપીઠની, એ વિદ્યાપીઠની અંદર મેં એમએસડબલ્યુ એટલે માસ્ટર ઓફ સોશિયલ વર્કરની ડિગ્રી પ્રાપ્ત કરી છે. અને એ સમયગાળા દરમિયાન એટલે પંચોતેરથી જે હું એંસી બ્યાસીની વાત કરું તો ફક્ત આખા ગુજરાતની અંદર વીસ સીટ હતી ગુજરાત વિદ્યાપીઠની અંદર એમએસડબલ્યુની, અને આની અંદર પાંચ હજારથી વધારે લોકો પ્રવેશ કરવા માટે પોતે એપ્લિકેશન કરતા, પરંતુ આવી કોમ્પિટિશનની અંદર મને એમાં એજ્યુકેશન લેવાનો લાભ મળેલો અને મેં મારું ગ્રેજ્યુએશન એટલે માસ્ટર ડિગ્રી ગુજરાત વિદ્યાપીઠમાંથી માસ્ટર ઓફ સોશિયલ વર્કર તરીકે લીધેલી.
દિનેશભાઈ, અમે એવું સાંભળ્યું છે કે તમે ડાયમંડમાં આવતા પહેલાં કોઈ બીજા બિઝનેસમાં પણ હતા, કદાચ મેડિકલ ફિલ્ડમાં હતા, તો એ તમારી કારકિર્દી તે વખતે શું હતી?
મેં મારું ગ્રેજ્યુએશન ઓગણીસો ને ત્યાસીની અંદર જ્યારે પૂરું કર્યું અને એક પીરિયડની વચ્ચેના પીરિયડની અંદર સુરતની અંદર મેં અહીંયા આવવા માટેનો પ્રયત્ન કરેલો અને મારા અહીંયા રિલેટિવ શ્રી માવજીભાઈ માવાણી અહીંયા ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા હતા, પરંતુ એમની એક લાલ ગેટ ઉપર એક મેડિકલ સ્ટોર પણ ચાલુ કરેલો કે જેમનું નામ સુરત મેડિકલ સ્ટોર હતું. મને એમની ઓફર કરેલી કે તું ભણેલ ગણેલ છે ને અમારે સંભાળવાવાળું કોઈ છે નહીં આ મેડિકલ સ્ટોર, અને તું અહીંયા આવી જા અને આ મેડિકલ સ્ટોર તું સંભાળી લે. અને એ મેડિકલ સ્ટોરને સંભાળવા માટે હું ઓગણીસો ચોર્યાસીની અંદર સુરતની અંદર આવ્યો અને એ મેં ઓગણીસો ને ચોરાણું સુધી કન્ટિન્યુટી દસ વર્ષ સુધી આ સુરત લાલગેટ ઉપર આવેલો સુરત મેડિકલ સ્ટોરનું સંચાલન કરેલું.
દિનેશભાઈ, એ પછી તમારી ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કેવી રીતના થઈ અને તમે શરૂઆત શેનાથી કરી? કટિંગ પોલિસીથી કરી કે એક ડાયમંડના વેપારી તરીકે કરી કે મેન્યુફેક્ચર તરીકે કરી?
આ દસ વર્ષના ગાળા દરમિયાન મેં એમએસડબલ્યુ કરેલું, માસ્ટર ઓફ સોશિયલ વર્ક, એટલે હું સોશિયલ વ્યક્તિ એક્ટિવિટીની અંદર ઘણું સક્રિય અહીંયા હતો. ઓગણીસો ને સત્યાસીની અંદર મારો નાનો ભાઈ એટલે ઘનશ્યામભાઈ ઉર્ફે ટીકુભાઈને હું અહીંયા ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર કટ એન્ડ પોલિશ અથવા એસોટિંગ શીખવા માટે મેં અહીંયા બોલાવેલો. પરંતુ આ દસ વર્ષના ગાળા દરમિયાન મેં અલગ અલગ મંડળો વરાછા રોડ ઉપર બનાવેલા. એમાં ખાસ કરીને આકાર સ્પોર્ટ ક્લબ સીમાડા ગામની અંદર, જે એ વખતે સુરતની અંદર આવી મોટી કોઈ ક્લબ નહોતી, એવી ક્લબનું નિર્માણ કરેલું અને આ ક્લબની અંદર ત્રણસો કરતાં વધારે મેમ્બરોનો સહયોગ લઈ અને આકાર સ્પોર્ટ ક્લબનું એક નિર્માણ કરેલું. અને સાથે સાથે બચત મંડળ પણ હું સો લોકોના સહયોગથી બચત મંડળ પણ ચલાવેલું. આ બધી સોશિયલ એક્ટિવિટીના કારણે મારા મોટા લોકોના ટચમાં આવ્યો. ખાસ કરીને મોટા ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા હોય, મીડિયમ ઇન્ડસ્ટ્રી કે નાના સ્મોલ ઇન્ડસ્ટ્રી છે, બધા જ સાથે સારા સંબંધોની કેળવણી થઈ. અને ઓગણીસો ને સત્ સત્યાસીની અંદર જ્યારે મારા નાના ભાઈને હું અહીંયા ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર એસોટિંગ માટે શીખવાડવા માટે લાવ્યો, ત્યારે સૌપ્રથમ હું એ વખતે વાલજીભાઈ કેસરી એટલે એક સિતારો હતો ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર, ખૂબ મોટું કામ હતું ને મેન્યુફેક્ચરિંગ તરીકે, અને આમેય મારા એ બનેવી થતા હતા, કૌટુંબિક બનેવી, અને એ સંબંધ અને આ સોશિયલ એક્ટિવિટીના સંબંધના કારણે મેં મારા ભાઈને ત્યાં કાચા ડાયમંડના રફ ડાયમંડનું એસોટિંગ કરવા માટે મેં એમને ત્યાં મૂક્યો અને એની આવડતના કારણે એ ટૂંક સમયની અંદર એટલે લગભગ મારા હિસાબે ઓગણીસો બાણું ત્રાણું સુધીમાં એ સંપૂર્ણપણે કાચા રફના માલનું એસોટિંગ કરતાં શીખી ગયેલો. અને ત્રાણુંની અંદર એમની પોતાની ઓફિસ મિની બજારની અંદર પ્રિન્સેસ પ્લાઝાની અંદર પોતાની એક ઓફિસ સ્ટાર્ટ કરી અને એ ઓફિસની અંદર કાચી રફ લાવીને એનું ક્લિવિંગ કરીને એના જે ક્રાફ્ટ્સ નીકળે એને વેચી દેતો.
પરંતુ મને એમની જાણ કરી કે ભાઈ, હવે મારે એક ભણેલ ગણેલ વ્યક્તિની જરૂર છે અને તમે જો આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આવી જાઓ તો મને મદદરૂપ થાવ. એટલે મેં મેડિકલ સ્ટોરની અંદરથી નિવૃત્તિ લઈ અને ઓગણીસો ચોરાણુંની અંદર મેં ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર પ્રવેશ કર્યો. સૌપ્રથમ સતત મારી ઓફિસની અંદર કાચા માલનું એસોર્ટિંગ કરતાં હું શીખેલો. સવારથી સાડા સાડા આઠથી રાતના મોડે સુધી મારા ભાઈના માર્ગદર્શન નીચે એક વર્ષ કન્ટિન્યુટી મેં આ કાચા માલનું રફ એસોર્ટિંગ એને જોતા શીખ્યો અને ઓગણીસો પંચાણુંની અંદર વાલજીભાઈ કેસરી સાથે હું બેલ્જિયમની માર્કેટની અંદર રો મટીરિયલ ખરીદવા માટે ગયેલો.
દિનેશભાઈ, તમે સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પણ બન્યા, તો અમારે ખાસ એ વાત તમને પૂછવી છે કે સુરત ડાયમંડ એસોસિએશનનો ખરેખર બહુ મહત્ત્વનો રોલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં હોવો જોઈએ. તમારા તમારા સમયમાં તમે અમુક ઘણા કામો બી કરેલા, મને યાદ છે. ખાસ કરીને જે એક મોટી સમસ્યા છે કે ડેટા નથી હોતા કે ભાઈ રત્ન કલાકારો કેટલા છે, એક્ઝેક્ટલી ડાયમંડ ફેક્ટરીઓ, કારખાનાઓ કેટલી છે એ નથી હોતી. એ ઉપરાંત સુરત ડાયમંડ એસોસિએશનનું સરકાર અને કેન્દ્ર સરકારની સાથે જે લાયોઝન હોવું જોઈએ એ પણ હોવું જોઈએ. ઇન્ડસ્ટ્રીના ઘણા બધા પ્રશ્નોનું પણ કામ હોવું જોઈએ. તો સુરત ડાયમંડ એસોસિએશનના તમે કદાચ એવા વ્યક્તિ છો કે જે સાત વખત તમે પ્રમુખ તરીકે રહ્યા, તો દિનેશભાઈ, અમારે એ જાણવું છે કે તમે એ સમયગાળાની અંદર કઈ કઈ એક્ટિવિટી કરી કે જેને કારણે એ જેની ડાયમંડ ઇન્ડસ્ટ્રીને જરૂર હતી?
ઓગણીસો ને પંચાણુંની અંદર પહેલાં જ વર્ષે હું ડાયમંડ એસોસિએશનના સભ્ય સભ્ય બન્યો અને પહેલી જ ઇલેક્શનની અંદર મને મંત્રી તરીકે ચૂંટી કાઢ્યો, કારણ કે એ વખતે એજ્યુકેટેડ પબ્લિકની માણસની કોઈ જરૂર હતી કે આ ઇન્ડસ્ટ્રીને એકજૂટ કરવા માટે અથવા વ્યવસ્થિત એને લાઇનઅપ કરવા માટે એક સારા વ્યક્તિને, ભણેલ ગણેલ વ્યક્તિની જરૂર પડે. એટલે ઓગણીસો પંચાણુંને પહેલાં જ વર્ષે મને ડાયમંડ એસોસિએશનના મંત્રી તરીકેની મારી નિમણૂક કરી. એ સમયગાળા દરમિયાન આપણે જોઈએ તો આ ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ મોટા સારા પ્રમાણની અંદર કટ એન્ડ પોલિશનું કામ ખૂબ તેજીના સમયની અંદર ચાલી રહ્યું હતું. લોકો પોતપોતાની રીતે કામમાં વ્યસ્ત હતા. સાથે સાથે રત્ન કલાકારોને પણ નાની મોટી સમસ્યાઓ ઊભી થતી. આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને અને આમ એકંદરે જોઈએ તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર વર્કર યુનિયન, કોઈપણ ડાયમંડ વર્કર યુનિયન એ વખતે કાર્યરત ન હતું. એક વર્કર યુનિયન કાર્યરત હતું, એ પણ ખૂબ નાના નાનું હતું અને એ એમની સાથે કઈ રીતના સુભળ મેરા સુભળ મેરા સંબંધો રાખીને એમની સાથે કામ કરી શકીએ એની માટેના મેં પ્રયત્ન કરેલા. સૌપ્રથમ તો ડાયમંડ એસોસિએશન દ્વારા એક મેગેઝિન પણ પ્રકાશિત થતું હતું, એને પણ મેનેજ કર્યું. એક ક્લિનિક, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ક્લિનિક પણ ડાયમંડ એસોસિએશનના જે બિલ્ડિંગ હતું એ બિલ્ડિંગની અંદર પણ અમે ચાલુ કરેલું કે જેથી કરીને રત્ન કલાકારોને નોર્મલ ભાવની અંદર ત્યાંથી એમને સારવાર મળી રહે. કન્ટિન્યુટી એમાં કર્યા પછી એવું લાગ્યું કે હવે ડાયમંડ એસોસિએશનને વધારે પ્રગતિશીલ કરવા માટે ડેટા જે કંઈ હતા એ ડેટાને એકત્રિત કરવા માટે અને અપગ્રેડેશન કરવા માટે અને કોમ્પ્યુટરાઇઝ કરવા માટેનો પણ એ સમયગાળા દરમિયાન મેં પ્રયત્ન કરેલો. ધીરે ધીરે અવારનવાર એમાં ફેરફારો થતા રહ્યા, અલગ અલગ વ્યક્તિઓની જવાબદારીઓમાં પણ પરિવર્તન આવતું રહ્યું. અને પછી જ્યારે મેં પ્રમુખ તરીકેની મારી જવાબદારી મેં ડાયમંડ એસોસિએશનમાં સાત વર્ષ કન્ટિન્યુટી સંભાળી. સૌપ્રથમ તો મેં ડાયમંડ વર્કરના ડેટા એકત્રિત કરવાનું મેં ચાલુ કરેલું. એક લાખ ને બત્રીસ હજાર ડાયમંડ વર્કરના ડેટા મેં એકત્રિત કરેલા, પરંતુ પરંતુ પછી ઇન્ડસ્ટ્રી તરફથી જે સપોર્ટ મળવો જોઈએ રત્ન કલાકારોનો ડેટા આપવા માટે, એમની માહિતી આપવા માટે ડર હતો કે જો અમે આ માહિતી આપશું રત્ન કલાકારોને તો બીજા લોકો અહીંથી અમારા કારખાનેથી લઈ જશે. આ ડરના કારણે એક લાખ બત્રીસ હજાર સુધીના મેં ડેટા એકત્રિત કરી શક્યો અને વધારે એમાં સંકલન કરવાની ખૂબ મહેનત કરી, પણ એમાં મને સફળતા ન મળી. પરંતુ એની સાથે સાથે રત્ન કલાકારોના નાના મોટા પ્રશ્નોનો પણ સોલ્યુશન લાવવા માટેના અમે અથાગ પ્રયત્ન કરેલા. તાપી બ્રહ્મચારી સભા સાથે કોલોબરેશન કરીને અમારે ભૂતપૂર્વ પ્રમુખ એવા શ્રી રામજીભાઈ પટેલે પણ દીકરીઓના શૈક્ષણિક માટે ઇન્ડસ્ટ્રીમાંથી ફાળો એકત્રિત કરીને ડાયમંડ ગર્લ્સ સ્કૂલની શરૂઆત પણ કરેલી કે જેથી કરીને ડાયમંડ વર્કરની બાકીના અન્ય વર્કરોની દીકરીઓને સારું શિક્ષણ ત્યાંથી પ્રાપ્ત કરી શકે. સાથે સાથે આ પરિસ્થિતિની અંદર જોયું મેં કે ભાઈ આ બધાને એકત્રિત કરવા મુંબઈ જાય છે, લોકો હેરાન થાય છે, તો અહીંયા પણ એક મોટું માર્કેટ ક્રિએટ થાય એની માટેનો પ્રયત્ન કરેલા અને એ પ્રયત્નના ભાગરૂપે આજે સુરત ડાયમંડ બુર્સ ત્યાં કાર્યરત સુરતમાં કાર્યરત છે. સાથે સાથે આરોગ્યના ખૂબ મોટા પ્રશ્નો હતા. દરરોજ બે ત્રણ કારીગરો ત્યાં આવે અને ડિલિવરી માટેની સહાય માગવા માટે મોસ્ટલી વધારે રત્ન કલાકારો આવતા કે ભાઈ ડિલિવરી છે, સિઝેરિયનનો કેસ છે, ડૉક્ટર એમ કહે છે પચાસ સાઠ હજારનો ખર્ચો થશે, હવે એટલા પૈસા છે નહીં, ઘર સામગ્રી વેચી દઉં તો એ નહીં ઊભા થાય, એમાં મદદ કરો. પરંતુ આ સતત આ બધી પ્રશ્નો સામે આવતા એવું લાગ્યું કે આ ઇન્ડસ્ટ્રીએ કંઈક આગળ આરોગ્ય ક્ષેત્રે કંઈક કરવાની જરૂર છે અને આ બાબતને ધ્યાનમાં રાખીને અમે એવું નક્કી કર્યું કે ગાયનેક અને ચિલ્ડ્રન હોસ્પિટલનું નિર્માણ કરીએ. અમે આ બાબતમાં આગળ વધ્યા. કોર્પોરેશનના પાસેથી પીપીપી ધોરણે મોડલે અમે જગ્યા પણ લીધી અને આ જગ્યા ઉપર ઇન્ડસ્ટ્રીના નાનામાં નાના લોકોનું દાન એટલે એક લાખ એકાવન હજાર રૂપિયાના શુભચિંતક સભ્ય બનાવીને ચારસો કરતાં વધારે અમે મેમ્બરો બનાવ્યા અને એ મેમ્બરો બનાવ્યા પછી મોટા દાતાઓ પચીસ લાખ પચીસ લાખના રૂમના દાતા હોય કે મોટા કોઈ યુનિટના દાતા હોય, ઓપરેશન થિયેટરના દાતા હોય, એ રીતના ફંડ એકત્રિત કરીને એકસો ને પચીસ બેડનો બેડની હોસ્પિટલનું નિર્માણ કર્યું. આજે એ બાબતનો અમને ગૌરવ છે કે આ હોસ્પિટલનો એક હજાર કરતાં વધારે પેશન્ટો આજે પર ડે ત્યાં લાભ લઈ છે લઈ રહ્યા છે. નોર્મલ ડિલિવરી અઢારસો રૂપિયા ફક્ત, એમાં પણ જો દીકરીનો જન્મ થાય તો ઝીરો અને બીજી દીકરીનો જન્મ થાય તો એમને એક લાખના બોન્ડ એમની સામેથી આપીએ છીએ. એ જ રીતના સિઝેરિયન પણ ફિક્સ પાંચ હજાર રૂપિયા, જે બહાર પચાસથી દોઢ દોઢ લાખ સુધીની પ્રાઇઝ હોય છે.
આમાં પણ જો દીકરીનો જન્મ થાય તો પાંચ અઢારસો રૂપિયા લેસ, એટલે બત્રીસો રૂપિયાની અંદર સિઝેરિયન અમારે અમારી હોસ્પિટલમાં. અને એ બાબતનો પણ અમને આનંદ છે કે આજે સિવિલ કે સિમિર હોસ્પિટલ કરતાં પણ આજે ડાયમંડ હોસ્પિટલની અંદર હાઈએસ્ટ ડિલિવરી થાય છે અને બેતાલીસ ડિલિવરીનો અમારો રેકોર્ડ પણ છે. સાથે સાથે આ બાળકોનો જે જન્મ થાય એ બાળકોને જન્મના કારણે નાની નાની બીમારીઓ, ખાસ કરીને કમળો વધારે પ્રમાણમાં થતો હોય છે અને આવા સમયે બાળકને કાચની પેટીમાં રાખવું પડે, તો આવા એનઆઈસીયુનું પણ આજે અમે સરકારની સ્કીમના મારફતે અઠ્યાવીસ દિવસ સુધી દવાના કે બાકીના કોઈ પણ ખર્ચ વગર એમને સારવાર પૂરી પાડવામાં આવે છે એનઆઈસીયુની અંદર. અને એનઆઈસીયુ આજે સુરતનું સૌથી મોટું એનઆઈસીયુ અમે સુરત ડાયમંડ એસોસિએશનમાં ધરાવીએ છીએ. સાથે સાથે ભારતમાં એવી એક પણ સ્કીમ નથી કે જ્યાં સાઠ વર્ષ કરતાં વધારે ઉંમરના લોકોને દાંતના ચોકઠા ફ્રી આપવામાં આવે. અમે આ સ્કીમ પણ દાતાઓના સહયોગથી એ પણ સ્કીમ અમે ચલાવી રહ્યા છીએ. ઓપ્થલ ડિપાર્ટમેન્ટની અંદર પણ અમે ખૂબ સારી કામગીરી અત્યારે અમારી થઈ રહી છે. પર ડેના બસોથી સવા બસો પેશન્ટો, એની અંદર પચીસ કરતાં વધારે ઓપરેશનો, મોતિયાના, સારીના, વ્હીલના ઓપરેશનો ફ્રી ઓફ ચાર્જ, એક પણ રૂપિયો નહીં. અને એમની સારવારના માટે બાકીના આધુનિક મશીનરીનો પણ દાતાઓના માધ્યમથી ખરીદીને આ ડિપાર્ટમેન્ટની અંદર વધારેમાં વધારે લોકો લાભ લે એની માટેનો અમારો પ્રયત્ન છે. સાથે સાથે નવી કોઈ ફાઇલ નીકાળ કાઢવાની હોય તો ફક્ત સો રૂપિયા, એક્સરેના સો રૂપિયા, સોનોગ્રાફીના બસો રૂપિયા, આ બધા નોર્મલ રેટ એકદમ. એટલે જે તમે બાકીની હોસ્પિટલો સાથે કમ્પેરિઝન કરો તો ત્રીસ ટકા જેવા પણ પ્રાઇઝ ન ગણી શકીએ. આવું એક ઉમદા કાર્ય પણ મેં મારા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ તરીકેની જવાબદારી વખતે મેં આ હોસ્પિટલનું નિર્માણ કરેલું અને સાથે સાથે સુરત ડાયમંડ બુર્સનો વિચારને પણ ફલીભૂત કરવા માટે એસોસિએશનના પ્રમુખ તરીકે ખૂબ મેં જહેમત ઉઠાવેલી.
દિનેશભાઈ, તમે જે વાત કરી એ તમારી ડાયમંડ હોસ્પિટલ જે I think Kapodra વિસ્તારમાં આવેલી છે, પણ તમે એક નવો પ્રોજેક્ટ બી બીજો કરવાના છો કદાચ વેલંજામાં ડાયમંડ કોલેજનો, તો એ પણ તમારું એક નવું એક્સપાન્શન છે, એમાં શું તમે કરવાના છો?
અત્યારે અમારી પરિસ્થિતિ એવી થઈ છે કે આ હોસ્પિટલની અંદર હજારથી અગિયારસો પેશન્ટ આવે પછી અમારે ના પાડવી પડે છે, કારણ કે જગ્યા જ નથી પેશન્ટોને રાખવા માટે. આ બાબતને ધ્યાનમાં રાખીને ઇન્ડસ્ટ્રીને દાતાઓ પાસેથી પણ ચર્ચા વિચારણાઓ કરી, મિટિંગ કરીને એક હોસ્પિટલનું, મોટી હોસ્પિટલનું, ચારસો બેડની હોસ્પિટલનું નિર્માણ કરવા માટેનું અમે વિચાર્યું અને આ વિચાર ફલીભૂત થયો. અને આજે પીપીપી મોડલે સરકારને અમને મોટા વરાછાની અંદર જગ્યા પણ ઓલરેડી અગિયાર હજાર વાર જગ્યા પણ ફાળવી દીધી. થોડા ટેકનિકલ કારણોસર અત્યારે એ થોડું અટકેલું છે, એની આવતા દિવસોમાં સોલ્યુશન થશે છે એની અમને ખાતરી છે. સવા ચારસો બેડની આ હોસ્પિટલનું નિર્માણ માટે અમે જ્યારે જાહેરાત કરી ત્યારે કિરણ હોસ્પિટલના કિરણ જેમ્સના માલિક એવા વલ્લભભાઈ લખાણીએ આનું નામકરણ માટે અમને છત્રીસ લાખ રૂપિયા, છત્રીસ કરોડ રૂપિયા અમને આ નામકરણ માટે, પણ એમની એક કન્ડિશન હતી કે તમારે હોસ્પિટલનું નામ કિરણ ટુ જ રાખવું પડશે.
કરોડ.
એટલે આ ડાયમંડ એસોસિએશન દ્વારા જે કાંઈ ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ દ્વારા આ જે ચાલી રહી છે હોસ્પિટલ, એમ ડાયમંડ એસોસિએશન આરોગ્ય ટ્રસ્ટના મારફતે અમે આ કિરણ ટુનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. અને એની સાથે મેડિકલ કોલેજ અને નર્સિંગ કોલેજની પણ અમે આવતા દિવસોની અંદર જ્યારે હોસ્પિટલ કાર્યરત થશે ત્યારે મેડિકલ કોલેજની સાથે સાથે મેડિ નર્સિંગ કોલેજનું પણ નિર્માણનું અમે અત્યારે ઓલરેડી પ્લાનિંગમાં લઈ લીધું છે. અને અમને ખાતરી છે કે આ ઇન્ડસ્ટ્રીના ભામાશાઓના મારફતે અમારે જે કંઈ ફંડની રિક્વાયરમેન્ટ થશે એ ફંડ અમને પ્રાપ્ત થશે. અને અત્યારે ઓલરેડી જાહેરાત કર્યું અને એક એક એકસો ને છત્રીસ કરોડ રૂપિયા આજે અમને દાન દાન દ્વારા પ્રાપ્ત થઈ છે.
દિનેશભાઈ, મને યાદ છે કે બે હજાર આઠમાં જ્યારે ડાયમંડ ઉદ્યોગની અંદર મંદી આવેલી, રત્ન કલાકારોની એટલી બધી મુશ્કેલી ઊભી થયેલી કે જેમ એન્ડ જ્વેલરીએ ફંડ આપેલું અને એ ફંડનો ચેક લેવા માટે ડાયમંડ સુરત ડાયમંડની ઓફિસની બહાર હજારોની સંખ્યામાં રત્ન કલાકારો હતા. તો એ પરિસ્થિતિ તે વખતે શું હતી?
બે હજાર આઠની જે મંદીનો માહોલ હતો, એટલે આખી ઇન્ડસ્ટ્રીમાં એક ડરનો માહોલ હતો કે હવે આ ઇન્ડસ્ટ્રી ક્યારેય પણ ચાલુ નહીં થાય. અને એ ડરના માહોલના કારણે ખમતીધર લોકો પણ, મિડલ ક્લાસના લોકો પણ આવી નાની નાની જ્યારે આર્થિક મદદ હોય, કીટની મદદ હોય, બાળકોના શિક્ષણના ફીના ચેકનું વિતરણ હોય તો લાઇનમાં ઊભા રહી જતા કે જ્યાંથી જે મળે એ લઈ લેવું જોઈએ. પણ એ માનસિકતા પણ ખોટી હતી. અને જે જરૂરિયાતમંદો જે રત્ન કલાકારો હતો એમની સુધી આ સેવા પહોંચી એની માટેના અમે અથાગ પ્રયત્નો ડાયમંડ એસોસિએશનના માધ્યમથી કરેલા.
દિનેશભાઈ, છેલ્લો સવાલ એ પૂછવો છે કે તમે હવે વર્ષોથી સુરતમાં રહો છો, તમે સુરતની રજે રજથી વાકેફ છો, તો સુરતનું ડેવલપમેન્ટ તમે જોયું છે. હજુ તમારી દ્રષ્ટિએ સુરતમાં શું થવું જોઈએ કે જેને કારણે સુરતનું નામ વધારે મોખરે થાય?
સુરતની અંદર ખાસ કરીને જે અત્યારે સુરત ડાયમંડ બુર્સના નિર્માણ કર્યા પછી જે અત્યારે ખામીઓ બતાવી રહી છે એમાં ખાસ કરીને હોટલ બિઝનેસ, આ હોટલોના અભાવના કારણે ઘણા સુરત ટેક્સટાઇલ ટેક્સટાઇલ બિઝનેસ હોય કે ડાયમંડ બિઝનેસ હોય, આવી સારી હોટલના અભાવના કારણે બાયરો જે બહારથી આવવા જોઈએ એ આવતા નથી. સાથે સાથે વિકસિત એરિયાની અંદર અને જે કાંઈ સામાન્ય લોકલ ફેસિલિટી હોવી જોઈએ, ધારો કે ગાર્ડનિંગ હોવું જોઈએ, ક્લિનિક હોવા જોઈએ, સરકારી શાળાઓ સારીનું સારી સરકારી શાળાઓનું નિર્માણ થવું જોઈએ. આ બધી બાબતોનો પણ થોડો જે અભાવ છે. હા, ચોક્કસ એ બાબતનો ગૌરવ છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન માટે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જાહેર જીવન માટે જે જરૂરિયાત છે પર્યા પરિવહન માટે, એ ખૂબ સારી રીતે ડેવલપ થયું. સફાઈની અંદર પણ લોકોના સહયોગથી જ્યારે પણ તાપી મૈયા રુદ્ર સ્વરૂપ ધારણ કરતી હોય છે ત્યારે સફાઈને કોઈની પણ રાહ જોયા વગર આ સુરતી પ્રજા ખાસ કરીને જે પ્રમાણે પોતે પોતાની જવાબદારી સમજીને બહાર નીકળીને ચોખ્ખાઈ કરે છે અને એમાં પણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળીને જે ક્લીન સિટી તરીકે આપણને બિરુદ મળ્યું છે એ પણ ખૂબ આવકારદાયક છે. રિંગ રોડ એટલે સુરતના ડેવલપમેન્ટ માટે રિંગ રોડ ખૂબ મોટો ભાગ ભજવશે. આજે અમદાવાદની અંદર ત્રણ ત્રણ રિંગ રોડ થઈ ગયા અને એ ત્રણ રિંગ રોડના કારણે આજે અમદાવાદ સિટીનું ડેવલપમેન્ટ ખૂબ ફાસ્ટ છે. વર્ષોથી એક રિંગ રોડનું કાર્ય ચાલુ થયું છે, હજી પરિપૂર્ણ નથી થયું. તો આવા રિંગ રોડ એક નહીં પણ ત્રણ રિંગ રોડની આ સુરતના ડેવલપમેન્ટ માટે જરૂર છે. હવે આ આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ સ્થાનિક લેવલે એના પ્રયત્નો થવા જોઈએ કે જેથી કરીને સુરતનું ડેવલપમેન્ટ જે લિમિટેડ અત્યારે દેખાઈ રહ્યું છે એ વિશાળ ફલક ઉપર દેખાવા મળે.